અંકલેશ્વરને કર્મભૂમિ બનાવનાર ઉત્તર ભારતીય પરિવારો તેમના પરંપરાગત પર્વ છઠ પૂજાની તૈયારીઓમાં લાગી ગયા છે. જ્યારે અંકલેશ્વરના ગડખોલ, સારંગપુર, ભડકોદરા, કોસમડી, કાપોદ્રા સહિતના ગામોમાં વસતા 50,000થી વધુ ઉત્તર ભારતીય સમાજ દ્વારા છઠ પૂજાની તૈયારીને આખરી ઓપ અપાઈ રહ્યો છે. અંકલેશ્વર શહેરમાં દિવાળી પર્વની ઉજવણી બાદ હવે છઠ પૂજાનો માહોલ છે. ત્યારે ઉલ્લેખનીય છે કે મીઠા ફેક્ટરી પાસે કેનાલ પર બેડી ઊભી કરવામાં આવી છે. સાથે જ ઉત્તર ભારતીય પરિવારની મહિલા ઉપવાસ રાખી રવિવારે સાંજે સૂર્યદેવને અર્ઘ્ય અને ઉગતા સૂર્યને અર્ઘ્ય આપી છઠ પૂજાની ઉજવણી કરશે. છઠ પૂજાની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે.
उत्तर भारतीयों के लिए बहुत बड़ा त्यौहार छठ पूजा है। ये छठ माता की कृपा से किसी भी व्यक्ति को जो इसकी पूजा श्रद्धा से करता है उसकी सब मनोकामना पूर्ण होती है। इसी बात को देखते हुए हमने यहाँ पर सनातन इंटरनेशनल एकेडमी स्कूल के सामने नहर के किनारे काफ़ी परेशानियाँ थी लोगों को, तो ये हमने जवाबदारी ली। प्रत्येक प्रकार का खर्चा ये हम खुद करते हैं, तमाम साफ सफाई से लेके हर चीज़ तक कर, और शाम को यहाँ बैठ के बड़े अच्छे ढंग से काफ़ी संख्या में लोग यहाँ आते हैं और बड़े भक्ति भाव से माता रानी की पूजा करते हैं और मनोकामना पूर्ण होती है। इसलिए हम सभी से निवेदन करेंगे, एक बार प्रेम से बोलिए जय छठी माता की।